શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 1 April 2025 મંગળવારના દિવસે આવતું ચૈત્ર માસના શુક્લ પક્ષની chaturthi એટલે વિનાયક ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારના વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા સર્વપ્રથમ પૂજનીય બાપ્પા ગણપતિની જય. મિત્રો, chaturthi તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે અને આજે એટલે કે chaturthi તિથિના દિવસે અને chaturthi તિથિ કે જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ, બંને તિથિમાં ભગવાન શ્રી ગણેશજીનું વિશેષ પૂજન થાય છે, કારણ કે ભગવાનનો જન્મ આ chaturthi તિથિમાં થયો હતો. chaturthi તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, પૂજન કરે છે, વ્રત કથા સાંભળે છે, તેના સર્વે મનોરથ પૂર્ણ થાય છે. જીવનમાં આવતા બાધા, વિઘ્ન, સંકટ આદિથી પણ પ્રભુ રક્ષા કરે છે. એમાંય ખાસ કરીને આ ચૈત્ર માસ કે જે દેવી દુર્ગાને સમર્પિત છે. ચૈત્ર માસમાં મહાદેવી દુર્ગાની આરાધના કરી નવરાત્રિ દરમિયાન માતા દુર્ગા દેવીના ચોથા સ્વરૂપની પૂજા થાય છે. મા કુષ્માંડા દેવી જે બ્રહ્માંડની દેવી છે, ગૌરી ગણેશની આજે પૂજા કરવાથી સુખોમાં વૃદ્ધિ થાય છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, જીવનમાં ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશજી કે જે સુખ સમૃદ્ધિના દાતા છે, સર્વપ્રથમ પૂજનીય છે. ચાહે કોઈ પણ કાર્ય હોય ત્યારે આપણે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન, નામ સ્મરણ અવશ્ય કરીએ છીએ, કારણ કે જે આપણે શુભ કાર્ય કરવા જઈ રહ્યા છીએ તેમાં સિદ્ધિ પ્રાપ્ત થાય, નિર્વિઘ્ને કાર્ય સંપન્ન થાય એટલા માટે પ્રભુનું નામ સ્મરણ થાય છે, પૂજન થાય છે. ચાહે સાથિયાના રૂપે આપણે પૂજન કરીએ કે પૈસો અને સોપારીના રૂપમાં પણ પૂજન કરી શકીએ છીએ. સૌપ્રથમ chaturthi તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ. તિથિ ક્યારે આરંભ થાય છે, પૂજાનું મુહૂર્ત શું છે? આપણા હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની chaturthi તિથિનો પ્રારંભ થાય છે તારીખ 1 April 2025 અને મંગળવારના દિવસે વહેલી સવારે લગભગ 6 વાગ્યાની આસપાસ. જ્યાં તિથિ પૂર્ણ થાય છે 1 એપ્રિલની મોડી રાત્રિએ લગભગ 2:30 મિનિટે.
ઉદયા તિથિ અનુસાર કહીએ કે પછી ભગવાન શ્રી ગણેશજીનો બપોરના સમયે જ્યારે ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિના દિવસે જન્મ થયો હતો એ પ્રમાણે મુહૂર્ત જોઈએ તો પણ તારીખ 1 એપ્રિલ 2025ના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આજે ચંદ્રમાનું દર્શન થતું નથી એટલે ચંદ્ર દર્શન કરીને પૂજન કરવાનું વિધાન નથી, પરંતુ વદ પક્ષની જે સંકષ્ટ ચતુર્થી આવે છે તેમાં ચંદ્રમાના દર્શનથી જ આ વ્રત પરિપૂર્ણ થાય છે. આજે સૂર્યોદય છે વહેલી સવારે 6:10, સૂર્યાસ્ત થાય છે સાંજે 6:30, ચંદ્રોદય થાય છે સવારે 8 વાગ્યાની આસપાસ અને ચંદ્રાસ્ત થાય છે રાત્રિના લગભગ 10:10ની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ સમય હોઈ શકે તે નોંધી લેવું. આજે ભગવાન શ્રી ગણેશજીની પૂજા વહેલી સવારે પણ થઈ શકે છે અને જો ત્યારે પણ ન થાય તો બપોરના સમયે પણ વિજય મુહૂર્તમાં પણ પૂજન થઈ શકે છે. આ ઉપરાંત ગોધૂલી વેલા જે પ્રદોષકાળ કહીએ છીએ ત્યારે પણ 6:30થી 7 વાગ્યા સુધીમાં કરી શકાય છે. આજે મંગળવાર છે એટલે અંગારકી ચતુર્થીના નામે આ ચતુર્થી ઓળખાય છે. મંગલદેવ કે જે ભૂમિપુત્ર છે, ભગવાન મહાદેવના જ સંતાન મનાય છે. આજે મંગલદેવ અર્થાત જે મંગલ કરનાર છે તેમનો રંગ લાલ છે. ઉજ્જૈનમાં તેમનું સ્થાન છે, ત્યાં ભગવાન મંગલ દેવતા પણ બિરાજમાન છે અને મંગલનાથ મહાદેવનું પણ સ્થાનક છે. ત્યારે મંગલ દેવતાની સાથે ભગવાન શ્રી ગણેશજીનું આજે પૂજન થશે. મંગળવાર કે જે શ્રી હનુમાનજીને પણ અત્યંત પ્રિય છે, તેમના જન્મનો દિવસ છે, માટે મંગલમય ભગવાન શ્રી હનુમાનજીની પણ આજે સર્વોપરી પૂજા થશે. ભક્તજનો આજે શ્રી હનુમાનજીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રસન્ન કરશે અને શ્રી ગણેશજીને પણ. અને નવદુર્ગાની નવરાત્રિ પણ અત્યારે ચાલે છે, ત્યારે આપણે માતાના રક્ષક એવા શ્રી કાળ ભૈરવ, બટુક ભૈરવની પૂજા કરીએ છીએ, તેમ શ્રી ગણેશજી અને શ્રી હનુમાનજીની પણ પૂજા આજે થશે. સોનામાં સુગંધ ભળી જાય એ રીતે આજે ચતુર્થીનો ઉત્સવ મનાવવાનો રહેશે. માની કૃપાની સાથે શ્રી ગણેશજીની અને હનુમાનજીની તથા મંગલદેવ કે જે ભૂમિપુત્ર છે તેમની પણ કૃપા ઉતરશે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીની વિશેષ પૂજા થાય છે. ભગવાન શ્રી ગણેશજીની આજે પૂજા વિધિ કેવી રીતે કરવી તે જાણી લઈએ. વિનાયક ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. એક ચોકી રાખીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટો હોય તેને સ્થાપિત કરાય છે. મૂર્તિ હોય તો પંચામૃતથી તથા શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ.
ભગવાન શ્રી ગણેશજીને ચંદનનો લેપ કરવો જોઈએ, તિલક કરવું જોઈએ. વસ્ત્ર, કુમકુમ, ધૂપ, દીપ, લાલ પુષ્પ, અક્ષત, પાન, સોપારી આદિ અર્પિત કરવા જોઈએ. ભગવાન શ્રી ગણેશજીને મોદક અતિ પ્રિય છે, માટે આજે ભગવાનને મોદકનો પ્રસાદ અવશ્ય કરવો જોઈએ. જો ન ધરાવી શકીએ તો ગોળ અથવા સાકર પણ ચાલે. ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે ભક્તો પ્રભુને દુર્વા અર્પિત કરે છે. દુર્વા ઘાસ અતિ પવિત્ર છે અને ભગવાન શ્રી ગણેશને પ્રિય પણ છે, જે ઠંડક પહોંચાડે છે. માટે આજે દુર્વા ઘાસ 1, 2, 3, 5, 11 એ રીતે ભક્તો પ્રભુના ચરણમાં ધરે છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીનું જે આપણે વ્રત કરીએ છીએ ચતુર્થીનું, તેનો સંકલ્પ થાય છે. વ્રત એક ટાઈમ ભોજન લઈને કરી શકાય છે, જે સાંજના સમયે કરવાનું હોય છે સાત્વિક ભોજન, અથવા ઉપવાસ કરવાનો હોય છે. ભગવાન શ્રી ગણેશજીની પૂજા હંમેશા યાદ રાખવું, મૂષક પર સવાર પ્રભુની પૂજા થાય છે અથવા મૂષક હોવો જોઈએ, જે ભગવાન શ્રી ગણેશજીનું વાહન છે. ફોટામાં કે મૂર્તિમાં ઉંદરનું દ્રશ્ય અવશ્ય હોવું જોઈએ. ભગવાન શ્રી ગણેશજીને મોદક પ્રિય છે, માટે આજે મોદક ધરવાથી મનોકામના પૂર્ણ થાય છે એવું કહેવાય છે. ભગવાન શ્રી ગણેશજીને આજે 5 કે 21 ગાંઠ દુર્વા ઘાસની સમર્પિત કરવામાં આવે તો મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશજીને લાલ સિંદૂરનું તિલક લગાવવાથી, સમીના પત્ર અર્પિત કરવાથી પણ મનોકામના પૂર્ણ થાય છે. આમ વિવિધ ઉપાય દ્વારા ભગવાન શ્રી ગણેશજીની પણ પૂજા થઈ શકે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું વિનાયક ચતુર્થીના પૂજા મુહૂર્ત વિશે તથા મહિમા પણ. હવે આપણે સાંભળીએ આ વિનાયક ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મહાભારત કાળની આ વાત છે. કૌરવો અને પાંડવોના સૈન્યો પરસ્પર યુદ્ધ કરવા તૈયાર થયા હતા. એ વખતે કુંતી પુત્ર યુધિષ્ઠિરે દેવકીનંદન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, હું કયા દેવનું પૂજન કરું કે જેથી મારો વિઘ્ન રહિત વિજય થાય અને મારું રાજ્ય સરળતાથી મને પાછું મળે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, ભગવતી ઉમાના મેલથી ઉત્પન્ન થયેલા ગણાધ્યક્ષ ગણપતિની પૂજા કરો. એમના પૂજન વ્રતથી તમે નિશ્ચિંત જ તમારું રાજ્ય પાછું પ્રાપ્ત કરી શકશો. ત્યારે યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે દેવ, એ ગણાધિપતિ વિનાયકની કઈ વિધિથી વ્રત પૂજા કરવી તે કહો. કઈ તિથિએ એમની વ્રત પૂજા કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થશે તે કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, આમ તો ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થીથી જ વિનાયક ચતુર્થીની પૂજા કરવી જોઈએ, વ્રતનો આરંભ કરવો જોઈએ.
પરંતુ મહિનામાં કોઈ પણ શુક્લ પક્ષની chaturthi આવે ત્યારે વિનાયક દેવની પૂજા અર્ચના કરીને વ્રત કરવું જોઈએ અને હૃદય મનમાં ભક્તિભાવથી શ્રી વિનાયકની પૂજા અર્ચના વ્રત કરીને સંકલ્પ કરવો જોઈએ વ્રતનો, અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, મારી મનોકામના પૂર્ણ કરજો, મને જીવનમાં વિજયની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપજો. આ રીતે પ્રભુને પ્રાર્થના કરાય છે. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું, હે દેવ, મને વિનાયક વ્રત પૂજાની વિધિ કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, આ વિનાયક ચતુર્થીનું વ્રત ઘણું સહેલું છે. આ વ્રત સુદ પક્ષની chaturthi તિથિના દિવસે સવારથી સાંજ સુધી કરવાનું હોય છે. વહેલી સવારે ઉઠીને મનમાં ભગવાન શ્રી ગણેશનું ધ્યાન ધરીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. શ્વેત, લાલ કે ગુલાબી વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની મૂર્તિની યથાશક્તિ પૂજા અર્ચના કરવી જોઈએ. અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત, સિંદૂર, દુર્વા આદિથી પૂજન કરવું જોઈએ. ભગવાનને પ્રિય એવો મોદકનો ભોગ ધરવો જોઈએ. ત્યારબાદ ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. એક દંત, શૂર્પકર્ણ, ગજમુખ, ચતુર્ભુજ, પાશાંકુશધર સિદ્ધિ વિનાયક દેવનું ધ્યાન કરવું. પછી મંત્રોચ્ચાર કરીને પંચામૃત શુદ્ધોદકથી ભગવાનની મૂર્તિનું સ્નાન કરાવવું જોઈએ. ઓમ ગણાધ્યક્ષાય નમઃ એ મંત્ર બોલીને ચંદન ચડાવવું જોઈએ. ઘીમાં તૈયાર કરાયેલા 21 લાડુ ગણપતિજીની સામે ભોગ ધરાવવો. પછી ભગવાનને પ્રાર્થના કરવી, હે વિનાયક મહારાજ, આપ મારા પર પ્રસન્ન થાવ. હે વિનાયક, હે વિઘ્નેશ, હે પાર્વતી પ્રિય, હે ગણપતિ દેવ, મારા સર્વે વિઘ્નો દૂર કરો. ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજને કહે છે, હે ધર્મરાજ, આ પ્રમાણે વિનાયકનું પૂજન કરવાથી તમારો નિશ્ચિત જ જય થશે. આ હું સત્ય કહું છું, તેમાં જરા પણ શંકા નથી. આ અગાઉ આ સિદ્ધિ વિનાયક વ્રત શૂલપાણી મહાદેવે ત્રિપુરાસુરનો વધ કરવા માટે કર્યું હતું. એવી જ રીતે વૃતાસુરના વધ પૂર્વે ઇન્દ્રએ આ વિનાયક વ્રત કર્યું. પતિની પ્રાપ્તિ માટે અહલ્યાજીએ, નલની શોધ માટે દમયંતીએ આ વિનાયકજીનું વ્રત કર્યું હતું. એ જ પ્રમાણે રઘુનાથ રામચંદ્રજીએ પૂર્વે સીતાજીની શોધ માટે આ વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું હતું.
વીર હનુમાને પણ સીતાજીના દર્શન કરવા આ વ્રત કર્યું હતું. ભગીરથ રાજાએ પણ પૃથ્વી પર ગંગાજીને લાવવા આ વ્રત કર્યું હતું. એ જ પ્રમાણે અમૃત માટે સમુદ્ર મંથન પૂર્વે દેવ અને દૈત્યોએ પણ વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું હતું. અમૃતનું હરણ કરતા પૂર્વે વૈનતેય ગરુડે ગણેશ્વરની આરાધના કરી હતી, પછી જ અમૃતનું હરણ કર્યું હતું. રૂકમણીજીનું હરણ કરવાની ઈચ્છાથી મેં એટલે કે ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુએ પણ આ વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, ભગવાનની કૃપાથી જ રૂકમણીજી સહિત મેં ગણનાથની આરાધના કરી હતી. કુષ્ઠ વ્યાધિના શમન માટે સાંબે પણ એમની આરાધના કરી હતી. એટલે કે હે યુધિષ્ઠિર, તમે પણ યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરવા માટે આ વિનાયક ચતુર્થી વ્રત, ભગવાન શ્રી ગણપતિનું વ્રત અવશ્ય કરો. શ્રી સિદ્ધિ વિનાયક વ્રત કરવાથી વિદ્યાની કામના કરનારને વિદ્યા મળે છે, ધનની કામના કરનારને ધનની પ્રાપ્તિ થાય છે, જયની ઈચ્છા રાખનારને વિજયની પ્રાપ્તિ થાય છે, સંતાનની ઈચ્છા રાખનારને સંતાનની પ્રાપ્તિ થાય છે, સૌભાગ્યવતી સૌભાગ્ય પામે છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે યુધિષ્ઠિર, તમે પણ આ વિનાયક ચતુર્થીનું વ્રત કરો અને યુદ્ધમાં શત્રુઓને હણીને તમારું રાજ્ય પ્રાપ્ત કરો. તમારા સર્વે કાર્યો મનોરથ સિદ્ધ થશે, એમાં કોઈ શંકા નથી. ભગવાન શ્રી કૃષ્ણના કહેવાથી યુધિષ્ઠિરે પણ આ વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું અને શત્રુ સમૂહનો સંહાર કરીને પરમ તેજસ્વી રાજ્યને ફરીથી પ્રાપ્ત કર્યું. શ્રેષ્ઠ પૌરાણિક સૂતજી શૌનક આદિ ઋષિઓને કહે છે, જે મનુષ્ય આ વિનાયક ચતુર્થીનું વ્રત કરે છે તેના શોક, વ્યાધિ, ભય, ઉદ્વેગ, બંધન, સંકટ અને દુઃખ દૂર થાય છે. સંતાન, પુત્ર પૌત્રાદિ ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને આ લોકમાં સુખ ભોગવીને અંતે શિવપુર કૈલાસમાં જાય છે. જે મનુષ્ય પરમ ભક્તિથી આ કથાનો પાઠ કરે છે, સાંભળે છે, કહે છે, તેને સર્વ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન ગણપતિની જય. તો મિત્રો, આપણે સાંભળી સુદ પક્ષની વિનાયક ચતુર્થીની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી, તેનું કારણ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પણ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કર્યું હતું અને ખોટો આળ ચડ્યો હતો.
શ્યમંતક મણીનો. એટલા માટે એ આળ ઉતારવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ આ ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું હતું. ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી શ્રી કૃષ્ણ ભગવાન ઉપર ચડેલો ખોટો આળ આરોપ દૂર થયો હતો. માટે આ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવું તે હિતકારી નથી, પરંતુ ચંદ્રનું પ્રતિબિંબ છે તે જોઈ શકાય છે. ચંદ્રદેવે આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીની હાંસી ઉડાવી હતી, એટલા માટે ભગવાન શ્રી ગણેશજી આજે ચંદ્રદેવ ઉપર કોપિત થયા હતા. એ કારણે પણ ચંદ્ર દર્શન કરવું તે હિતકારી મનાતું નથી. પરંતુ વદ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્રદેવનું દર્શન કરીને પૂજન કરાય છે, કારણ કે ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશજીને મનાવી લીધા હતા. વ્રત કરીને પ્રભુ પ્રસન્ન થયા અને ચંદ્રદેવને આશીર્વાદ પણ આપ્યા હતા. આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશજીના 12 નામ મંત્ર જાપ કરવાથી જન્મો જન્મના પાપ નષ્ટ થાય છે. ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી રિદ્ધિ સિદ્ધિ, ધન, વૈભવ અને સંતોષ ધનની પ્રાપ્તિ થાય છે. એવા ભગવાન શ્રી ગણેશજીના 12 નામ છે. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્ન વિનાશકાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.